ahmedabad માં જાતિના દાખલા માટે લાઈન લાગી છે. સવારે પાંચ વાગ્યાથી લોકો લાઈનમાં જોડાઈ ગયા છે. રોજના ત્રણસો લોકોને અપાય છે ટોકન. ટોકન લેવા માટે લાંબી કતારો લાગી ગઈ છે. admission માટે દાખલાની જરૂરિયાત રહેતી હોય છે. ahmedabad થી સમાચાર. ahmedabad માં જાતિના દાખલા માટેની આ લાઈન છે, જેમાં આપ જોઈ શકો છો કે સવારે પાંચ વાગ્યાથી લોકોની લાઈન અહીં લાગી જાય છે. લોકો એક કતારમાં જોવા મળી રહ્યા છે. અહીં સવારે પાંચ વાગ્યાથી આ લાઈનની શરૂઆત થઈ જાય છે, એટલે કે રોજના ત્રણસો લોકોને આ ટોકન અપાય છે. ટોકન લેવા માટેની લાંબી લાઈન લાગી છે, જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. સવારે પાંચ વાગ્યાથી લાઈનમાં લોકો ઊભા રહી જતા હોય છે જાતિના દાખલા માટે. સવારે પાંચ વાગ્યાથી આ લાઈન લાગી છે. ahmedabad માં જાતિના દાખલા માટે રોજના ત્રણસો જેટલા લોકોને ટોકન અપાઈ રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે લાઈન પર. મિહિરજી, ahmedabad માં જાતિના દાખલા માટેની લાંબી કતાર લાગી ગઈ છે. વહેલી સવારે પાંચ વાગ્યાથી લાંબી લાઈન લાગી ગઈ છે.
જી ભાઈ, જરૂરથી જણાવી આપું. તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે દર વર્ષે આ વસ્તુ વારંવાર રિપીટ થતી હોય છે. જ્યારે કોલેજો શરૂ થતી હોય છે તેના થોડા દિવસો પહેલા અને રિઝલ્ટ આવ્યાના થોડા દિવસો પછી આ મધ્યમ જે સમયગાળો હોય છે, આ સમયગાળા દરમિયાન દરેક કોઈ બી જે કચેરી હોય છે, જે દાખલાઓ નીકળતા હોય છે, જાતિનો દાખલો છે, નોન ક્રિમિનલ છે, આવકના દાખલા છે, બધા અલગ અલગ દાખલાઓ છે. આ દાખલાઓના કારણે જે છોકરાઓને admission જોતું હોય છે કોલેજમાં, આ દાખલાઓ જરૂર હોય છે અને દાખલાઓ જયારે કઢાવવા જાય છે ત્યારે ખૂબ જ લાઈનનો એટલે કતારોનો તેમને સામનો કરવો પડે પડે છે. સવારે વહેલી સવારે પાંચ વાગ્યાથી છોકરાઓ અહીંયા ઉભા રહી જાય છે અને ટોકન સિસ્ટમ પણ હોય છે. અહીંયા રોજના ત્રણસો લોકોને ટોકન આપવામાં આવે છે અને ત્યારબાદ છોકરાઓને એક પછી એક અંદર લેવામાં આવે છે. પરંતુ હજી પણ આ જે જે અત્યારે હાલમાં જે લાઈન લાંબી લાંબી લાઈનો થાય છે તે લાઈનો હજી ઓછી થવી જોઈએ. તેનું કારણ છે કે અત્યારે હાલમાં વાતાવરણમાં આપણે જોઈ શકીએ છીએ જે પલટો જોવા મળે છે વારંવાર અને હાલમાં તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન હોય છે, એટલે આવી લાંબી કતારોમાં લોકોને ઉભું રહેવું ઘણી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અને દર વર્ષે આ જ વસ્તુ દર વર્ષે જોવા મળે છે. જાતિનો દાખલો હોય, આવકનો દાખલો હોય, જે પણ કોઈ દાખલા હોય, લોકો લાઈનમાં ઉભા હોય છે. વિદ્યાર્થીઓને સાથે સાથે તેમના માતા પિતા પણ ઉભા હોય છે, વહેલી સવારના ઉભા હોય છે. ઘણી વાર તો એવું પણ જોવા મળે છે કે લોકો વહેલી સવારે પોતાની જે પથારી છે લોકો ત્યાં જ સૂતા હોય છે કે જેવી પણ કચેરી ખુલે લોકો ત્યાંથી જ ત્યાંથી સૂતા હોય છે, ત્યાં ઊભા થઈને લોકો કચેરીમાં પોતાનું ફોર્મ જે છે એના ડોક્યુમેન્ટ સબમિટ કરાવવા જાય છે અને આવી રીતે ચાલતું રહે એની માટે જોવા જઈએ તંત્રને અત્યારે ધ્યાન આપવું જોઈએ આમાં, અને બને એટલું જલ્દી લોકો આમાંથી મુક્ત થાય, લોકોને આમાં સરળતા પડે એવું કોઈક ને કોઈક એવું માધ્યમ લાવવું જોઈએ, એવું કોઈ પ્લેટફોર્મ લાવવું જોઈએ જેના કારણે વિદ્યાર્થીઓ ઓનલાઈન પણ આ બધી પ્રક્રિયા કરી શકે, એવું નહીં કે માત્ર ત્યાં જઈને જ કરી શકે. એટલે આ બધું પ્રક્રિયાઓ ધ્યાન આપવી જોઈએ તંત્રને અને છોકરાઓને વધારેમાં વધારે લાઈનમાં એટલે કતારોમાં ના ઊભું રહેવું પડે તેનું ધ્યાન રાખવું જોઈએ. જી
જી મિહિર, જાતિના દાખલા માટેની લાંબી લાઈન જે છે તે સવારે પાંચ વાગ્યાથી શરૂ થઈ જાય છે, એટલે કે કેટલા સમય સુધી, સાંજ સુધીનો હોય છે આનો સમય અને કેટલા ટોકન અપાય છે રોજના?
જી, જે પ્રમાણે આ વાત થઈ આપણે કે ત્રણસો ટોકન આપવામાં આવે છે વિદ્યાર્થીઓને, ત્રણસો લોકોને એક સ્લોટમાં સ્લોટમાં લેવામાં આવે છે. અને સમયની વાત કરીએ તો જ્યારે ટોકન નથી આપવામાં આવતા ત્યારે બે વાગ્યા સુધી આ સમય હોય છે કે બે વાગ્યા સુધી તમે તે ફોર્મ ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ જે ફોર્મ તૈયાર થઈ ચૂક્યા છે તેને વિતરણ કરવામાં આવે છે. એટલે કે બે દિવસ ત્રણ દિવસ પહેલા જ્યારે પણ તમે ફોર્મ ભર્યા હોય, જ્યારે પણ એ ફોર્મને તમને તારીખ આપવામાં આવી હોય ત્યાં તારીખમાં તમને ફોર્મ મળી જશે તમારું, જે તમે ફોર્મ ફિલઅપ કરો તમારો દાખલો મળી જશે. તે દાખલા વિતરણ કરવાનો જે સમય હોય છે એ બે વાગ્યા પછીનો હોય છે અને ઘણી જગ્યાએ ટોકન સિસ્ટમ હોય છે, એટલે ટોકન લેવા માટે જ લોકો વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને લોકો ઊભા રહી જાય છે કે કદાચ તેમને જે ત્રણસો ટોકન છે તે ત્રણસો ટોકનમાં નંબર આવી જાય અને બને તેટલું વહેલા, કારણ કે કોલેજની જે admission જે આખી જે પ્રક્રિયા હોય છે admission માટેની, તે પ્રક્રિયાનો પણ કોઈક એક લિમિટેડ સમય હોય છે અને સમયની અંદર તેમને છોકરાઓને ફોર્મ ભરવાનું હોય છે અને ફોર્મમાં છોકરાઓને દાખલાઓ બધા જોડવાના હોય છે. તેના કારણે વિદ્યાર્થીઓ છે દાખલાઓ લેવા માટે અત્યારે ફોર્મ ભરવા પહોંચી જાય છે તેમના મા બાપને લઈને, કે જેના કારણે કોઈ પણ જાતની અગવડતા તેમને ના પડે. મા બાપ સાથે હોય તો કોઈ પણ જાતનું ત્યાં એમને જ્યાં ઊભા હોય ત્યાં કોઈ જાતની તકલીફ પડે તો તરત જ એ ત્યાં પહોંચી જાય અને તેમને મદદ કરી શકે. અને સવારથી વહેલી આજે કતારો લાગે છે તેની માટે સો ટકા તંત્રને ધ્યાન આપવું છે.
જી મિહિરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં જાતિના દાખલા માટે લાંબી કતારો લાગી જાય છે. સવારે પાંચ વાગ્યાથી લોકો લાઇનમાં જોડાઈ જતા હોય છે, તો રોજના ત્રણસો જેટલા લોકોને ટોકન અપાય છે. ટોકન લેવા માટેની લાંબી કતાર જે છે તે વહેલી સવારથી જ ચાલુ થઈ જાય છે.